જો બા, હવે હું તમને કહું ને તો હવે આ મીરાનું બધું ભણવાનું બધું પતી ગયું ને નંબર એ સારો આવી ગયો, સ્નેહ મિલનમાં વાહ વાહ થઈ ગઈ છે. તો હવે મારું એક બીજું સપનું છે ને એ પૂરું કરવાનું કે સારું ઝોણ, અને એ આવી ગયું છે.
જોણ આવી ગયું છે?
હા.
પ્રદીપ, તું તો બહુ ઉતાવળિયો ને.
જો હવે મારી બેન છે ને તો મને એની ઉતાવળ હતી. મેં નક્કી કર્યું હતું કે હું લગ્ન ત્યારે જ કરી કે મારી બેનને અહીંથી મારા ઘરેથી ભણી ગણી અને વ્યવસ્થિત રીતે સાસરે વહી જાય ને પછી.
તારા જેવો ભાઈ તો દુનિયામાં કોક જ હશે.
એટલા માટે જ નક્કી કર્યું છે. જો છોકરાવાળાની છે ને એની પરિસ્થિતિ થોડીક એમ મીડિયમ છે, છોકરો નોકરિયાત છે, પણ સારું છે. શું કામ ઈ કયો તમે?
શું કામ?
જો આપણે મીરાને ભણાવી છે, બરાબર? હવે મીરાને ભણાવી છે, એ નોકરિયાત છે, નોકરી કરશે તો એ કામનું ક્યારે એ નોકરી કરશે તો. હવે અત્યારે ક્યાંક સારી જગ્યાએ ઠેકાણું હોય ને ગોતવીને તે લોકો નોકરી નથી કરાવતા, આ લોકો નોકરી કરાવે છે.
પણ પ્રદીપ, મારો વિચાર તો બીજો જ છે.
લે હવે તમારો પાછો શું બીજો વિચાર છે કયો?
જો આપણે પહેલેથી આપણી પરિસ્થિતિ નબળી છે, આ રાત દી તું મહેનત કરે છે મીરા માટે થઈને.
હમ. હા. હા.
હવે પછી મીરાને એવા જ કુટુંબમાં નાખવાની જાય એને મહેનત જ કરવાની હોય. હું તો કહું છું કોઈ હારા પૈસાદાર ઘરનું ઘર ગોત ને તો આપણી દીકરી એમાં સુખી થાય બેટા.
જો તમે સુખી કરવા નથી માંગતા, હકીકત કહું ને તો તમે તમારી દીકરીને દુખી કરવા માંગો છો.
એટલે પૈસાદાર ઘરમાં જાય આપણી દીકરી તો એને કોઈ વાતનું કાંઈ ટેન્શન ન હોય, નોકરી કરવી ન પડે, એ બેઠા બેઠા એને ખાવાનું.
હા. હમ.
હા, રસોઈ પાણીના ઘરના કામ એ કંઈ કામ ન કહેવાય, એ તો સ્ત્રીનો સ્વભાવ છે ને એની ફરજ છે, પણ બિચારી શાંતિથી તો જીવે.
બીજી તમને ખબર આપણી બેન લાગણીશીલ છે. હવે તમે પૈસાવાળા ત્યાં લગ્ન કરવાનું કહો છો. હવે એ હાલો તમે ધારો કે કરોડપતિ છોકરો ગોઈતો હાલો મળી જાય, મારી બેન રૂપાળી છે, હોશિયાર છે, ઠેકાણું મળી જાય. હવે કાલ સવારે એની ઘરે પ્રસંગ હોય ને આપણે બે આવી રીતના ત્યાં જાય અને એ બધા હારા હારા સૂટ બૂટ પહેરીને બેઠા હોય, કરોડપતિ હોય ને આપણને બોલાવે નહીં અને મીરા સામે બેઠી હોય તો એને કેટલું દાજે એ કયો તમે મને. હે, એટલે ઈ જોવાનું હોય. આપણે પૈસા વાળું ગોતો, જો મારી બેન સારી જગ્યાએ જાય ને ઈ જ મને ગમતું હોય, પણ બધી રીતે વ્યવસ્થિત હોય ને એવું ગોતાય બા.
પણ પ્રદીપ, ઘર કુટુંબના તહેવારો, એના પ્રસંગો એ બધું કંઈ રોજ થોડું આવતું હોય, 2-4 વર્ષે એકવાર આવે તો કંઈક આપણે કરશું. હું બાનું કાઢી નાખીશ કે ભાઈ મારી તબિયત નથી સારી ને મારે નથી આવવું, ને તારે એમ કહી દેવાનું કે હું બહાર ગામ જાઉં છું કામ માટે.
હમ.
એટલે છે ને મીરાને સાંભળવું ન પડે. પણ મારી ઈચ્છા તો એવી છે કે એને સારા ઘરમાં જ પરણાવી છે.
હમ. હા તો કાંઈ નહીં, હાલો સારું ઘર જોઈને તો વ્યવસ્થિત ગોતશું, પણ પૈસા વાળું તો નહીં જ ગોતવું. હું થોડુંક એની હારે વ્યવસ્થિત હોય ને, સારું ઘરે સારું હોય, જમીન બમીન હોય, વ્યવસ્થિત હોય, એને થોડુંક દુઃખ ઓછું પડે. પણ હું એક ચોખવટ કરી કે ભાઈ એને નોકરી કરવી હોય ને તો કરવા દે. આપણે એમ નહીં કે ભાઈ તમે મારી બેનને નોકરી કરાવી જો, અમારે એના પૈસા જોઈએ છે, હું એમ કાંઈ નહીં કહું.
પણ કારણ કે આ બિચારી ભણી છે ને, તો એ એને એમ થાય કે ભાઈ મારા ભાઈ અને મારા બાએ મહેનત કરી છે ને રળીને પૈસા ભલે ને એને આપે, આપણે ક્યાં જોઈશ.
આપણે આમેય નથી જોતા, પણ આપણે એને ભણાવ્યું ગણાવ્યું એળે તો લાગે.
હમ
અને બીજી વાત, તું એમ કહે છે કે એને નોકરી કરાવવી હોય તો કરાવજો. આપણી મીરાજ ક્યાં જપીને બેસે એવી છે? એ જ સામેથી કહેશે કે હું ઘરનું કામ એ કરીશ ને નોકરી એ કરીશ અને ઘરમાં બે પૈસા આપીશ, કારણ કે એણે આપણી પરિસ્થિતિ જોઈ છે કે પૈસા વગર શું શું તકલીફ પડે.
હમ હું હને એટલા માટે જ કહું છું, જો આપણે એવું ગોતશું ને તો પછી અહીંયા ઝઘડો કરશે કે નહીં મારા ભાઈએ મને ભણાવ્યો છે, એને પૈસા બગાડ્યા છે, કાયમ ક્યારે આવી છે. કારણ કે એના સ્વભાવથી મને ખબર છે, હું એની હારે 25 વર્ષ રહ્યો છું, મને મારીથી વધારે એને કોઈ ઓળખતું ન હોય, સમજ્યા?
સાચી વાત છે.
એટલે એ ન્યા જઈને ઝઘડા ન કરે ને કઈ ફરિયાદ ન આવે ને, એટલે મારે આ કરવું છે. હવે સ્કૂલમાં હતી ને ફરિયાદ આવતી તો આપણે સમાધાન કરી નાખવી. હવે વેવાય વહેલામાં ફરિયાદ આવી હોય તો કેવું તકલીફ પડે.
હમ. અરે આપણે નીચે જોયા જેવું થાય.
હા, અને બીજી તમને ખબર ને, આપણે કુટુંબમાં પાછા બધાય રાજી થાય કે આને ખબર છે આને બાપો નથી, એને ભાઈ ભણાવ્યો.
હમ.
રમેશ કાકા ના પાડતા કહેતા હતા ભણાવાય નહીં, મેં ભણાવી તો બોલતા નથી, હજી નથી બોલતા. લ્યો,
લ્યો, એમાં એને હું કામ પેટમાં દુખે છે?
આ ઈ બધાની માન્યતા આવી કે છોકરીઓ ન ભણાવાય, છોકરીઓ ભણે તો ધણીની સામે બોલે. હવે ઈ બધા જૂના જમાના હતા, તમે છોકરીઓ નહોતા ભણાવતા ને એટલે જ વાહે રહી ગયા.
સાચું કહું, આ ભણતર તો છે ને છોકરીઓને, ખાસ કરીને છોકરીઓને માટે હથિયાર કહેવાય. એનું ભવિષ્ય આપણને ખબર નથી કે કેવું હોય ને કેવું નહીં, તો એ હથિયારથી જીતી શકે.
હમ હા,
પણ આજકાલના લોકો ક્યાં સમજે છે?
ઈ જ તો વાત છે. એટલે છે ને, જો આપણે જોણ કરવાનું છે, હું એને ફોન કરીને પૂછી જોઈ, જો આજે કરવાનું થાય તો આજે જોણ કરી નાખીશું, નકર 2-3 દી પછી આપણે વ્યવસ્થિત ઠેકાણું છે અહીંયા ગોઠવી નાખવાનું, બરાબર?
સારું, તને જેમ સારું લાગે ને એમ કરજે.
હા, પણ તમે એને પાછા મનાવી દેજો. પાછી મારી સામે બોલશે કે હજી મારે એક વર્ષ રહેવું છે આમ તેમ. હવે મારે વર્ષ એને રાખવી નથી થતા ઘરમાં.
હું એને એમ કહીશ કે અત્યારે ભાઈ જે જોણ બતાવે જ ને સારું આવે છે ને તો કરી નાખીએ, પછી ભાઈના લગ્ન લઈએ ત્યારે તો આવજે ને મહિનો રોકાવા, એમ કહી દઈશ.
હા હા હા, બસ એટલે ઉપાધિ નહીં, તમે તમારી રીતે સમજાવી દેજો. બાકી હું કે તો મારી સામે સાયકલ થાય પાછી હો.
એ
હા.
હા.
મીરા, હા, શું કરે છે?
કંઈ ને દીદી, ઇન્ટરવ્યૂ માટે જવું છે ને તો બધા પેપર્સ રેડી કરું છું. બોલ ને.
હા, ઇન્ટરવ્યૂ આપીને શું કરવું છે?
ઇન્ટરવ્યૂ આપીને મારે જોકરની નોકરી લેવી છે. તારે લેવી છે?
ના, મારે નથી લેવી, પણ હું તો તને એ જ કહું છું કે તારે પણ ના લેવાય. આજે ભાઈએ જે ઠેકાણું ગોત્યું છે ને આ તારી સગાઈ માટે, ત્યાં હા પાડી દે તો વધારે સારું કહેવાય. જો મીરા, આ તો તારી લાઈફનો સવાલ છે.
હમ.
અમે લોકો તને કહીએ છીએ ને તારા સારા માટે કહીએ છીએ.
હેતલ, તને કેટલી વાર કહ્યું મેં અને ઘરના બધા લોકોને કહીને હું થાકી ગઈ છું કે પ્લીઝ મને જોબ કરવા દો. વાંધો શું છે તમને લોકોને?
વાંધો એ છે મીરા કે તું જોબ કર કે ના કર, શું ફરક પડવાનો છે? જો અત્યાર સુધી તને ભણાવી ગણાવી, બરાબર છે, તારી ઉપર કેટલો ખર્ચો કર્યો છે. હવે તું પાછી જોબ લઈશ તો એ જોબમાં પણ ખર્ચો થશે. આ ઇન્ટરવ્યૂ આપવાના પૈસા, ફોર્મ ભરવાના પૈસા, જ્યાં ત્યાં જવાના ટિકિટ ભાડાના પૈસા. એક તો બિચારા ભાઈ અને બા માંડ માંડ તને પૈસા આપે છે, ભાઈ વ્યાજે લાવે છે પૈસા.
અચ્છા મેડમ, લગ્ન કરશે તો ખર્ચો નહીં થાય? છોકરો જોવા આવશે તો, સગાઈ થશે તો, લગ્ન થશે તો, અને લગ્ન પછી પણ જમાઈ જ્યારે ઘરે આવશે ને તો ખર્ચાઓ જ થવાના છે. એટલે પ્લીઝ તું મને આ સલાહ તો નહીં જ આપતી.
સલાહ નથી આપતી, હું સાચી વાત કરું છું. અરે હા, તું પૈસાવાળા છોકરાને ત્યાં લગ્ન કરી લે ને તો સારું કહેવાય. પછી તો તારે જોબ કરવાની જરૂર ના પડે. જ્યારે પૈસા જોઈએ ત્યારે માંગી લેવાના જીજુ પાસેથી.
અને એ લોકો, એ છોકરાવાળા મારા ઘર પરિવારનું પૂરું કરશે, હા કે ના?
ખરે જ ને. આ અશોક છે, અશોકને હું કહું કે મારે બાને ભાઈને પૈસા દેવા છે તો અશોક ક્યારેય મને ના નથી પાડી.
પણ દુનિયાના બધા છોકરાઓ અશોક નથી હોતા ને દીદી.
કુમાર કુમાર તો સારા જ હશે ને. આ ભાઈએ ગોત્યું છે કઈ જેવું તેવું થોડું હશે. એટલે તારો કહેવાનો મતલબ એમ છે કે ભાઈએ ગોત્યું એ જેવું તેવું હશે, બરાબર ને?
તારા તારા ખયાલી પુલાવ છે ને એને પકાવવાનું બંધ કર અને સાંભળ મારી વાત. મારો ફક્ત ને ફક્ત એક જ થોટ છે કે હું નોકરી કરવા ઈચ્છું છું, મારા પરિવારનો સહારો બનવા માંગુ છું. અત્યાર સુધી બા અને ભાઈએ મને ભણાવી ગણાવી આટલી સક્ષમ બનાવી, તો હવે મારી પણ તો ફરજ છે ને કે હું એમને શાંતિની એક લાઈફ આપી શકું.
હજી તું 2 વર્ષ કાઢી નાખીશ. આ ભણવામાં જ છેલ્લા 3 વર્ષ કાઢ્યા છે, કોલેજ છે, આ છે, તે છે. હવે જોબમાં 2 વર્ષ કાઢીશ. જોબ તો કંઈ એમ તો ચાલતા મળી નથી જવાની. ત્યાં સુધી ભાઈને ને બાને પાછો ઘસારો તારો.
અરે બસ કર મારી માં, કેટલું બોલીશ? એકને એક વાત તો 10 વખત બોલી ચૂકી છે અત્યાર સુધીમાં.
તો તારે સમજવી જોઈએ ને, આ 10 વખતની 500 વખત પણ બોલી શકાય.
સાચી વાત છે તારી. બોલવા ખાતર તો એકને એક વાતનું રટણ જ્યાં સુધી કરવું હોય ત્યાં સુધી કરી શકાય, તો તું કર્યા કરીશ નહીં ને?
સમજી જવાનું ને.
દીદી, I am serious right now. હું મજાકના મૂડમાં સહેજેય નથી. હું ભાઈ અને બાની મદદ કરવા ઈચ્છું છું. હું માનું છું કે કાલ સવારે મને પૈસાવાળો છોકરો મળી જશે તો મારી લાઈફ સુધરી જશે, પણ ફક્ત ને ફક્ત કોઈના પૈસા પર બેસી રહેવું એનો કોઈ મતલબ નથી. મારી પાસે પોતાની ડિગ્રીઓ હોય, મારી પાસે પોતાની આવડત હોય, અને જ્યાં સુધી મારો શ્વાસ બરાબર ચાલતો હોય ને ત્યાં સુધી મારી પણ એવી ફરજ બને છે કે હું પણ પૈસા કમાઉં અને મારા પરિવારની બધી જરૂરતોને પૂરી કરું.
તારી બધી વાત સાચી છે, પણ બાનો ભાઈનો તો વિચાર કરવો જોઈએ ને. આ ઘરની સિચ્યુએશન જોવી જોઈએ ને તારે કે કઈ સિચ્યુએશન છે અને કઈ સિચ્યુએશનમાં હું ભણું છું.
બધું જોઉં છું, બધું જાણું છું અને બધું સમજવાની તાકાત છે મારામાં. ફક્ત હવે તમે લોકો એટલું સમજી લો કે લગ્ન કરવા એ જ જીવનનો કોઈ અર્થ નથી હોતો. હા તો બસ જન્મ થયો, 20 વર્ષના થયા, ભણી લીધું એટલે નોકરી નહીં કરવાની, લગ્ન કરી લેવાના. બધી જ છોકરીઓ લગ્ન કરશે તો આજે ભવિષ્યમાં આગળ વધવાની વાતો કરે છે એ કોણ કરશે? જે ચંદ્ર પર જાય છે એ કોણ જશે? જે મંગળ પર જવાની વાતો કરી રહ્યા છે એ કોણ કરશે? કોઈએ ને કોઈએ તો સ્ટેપ લેવું જ પડશે ને.
એ લોકોના ઘરના વ્યાજે પૈસા લાવીને નથી ભણાવતા, એ લોકોની પરિસ્થિતિ હોય છે અને આપણે વ્યાજે પૈસા.
દીદી, why don't you understand કે હું એ જ કહેવા માંગુ છું તને ક્યારની કે જે વ્યાજે પૈસા લીધા છે એ ચૂકવવા છે મારે. બા અને ભાઈએ જે ખર્ચો મારી પાછળ કર્યો છે એ ચૂકવવો છે મારે.
એક દિવસમાં ચૂકવાઈ જશે.
પ્લીઝ, તું શું કામ આવી છે, શું વાત કરવા આવી છે ને?
હું એ જ વાત કરવા આવી છું કે જે ભાઈએ ગોત્યું છે ને એ સારામાં સારું છે અને આનાથી સારું નહીં મળે, તું માની જા.
ઠીક છે, ઠીક છે, હું એને મળી લઈશ, વાત કરી લઈશ. ઓકે?
ઓકે, સિરિયસ લેજે મારા વિચારને, મારી વાતને.
હા, હવે વાતને શિંગડા તો નહીં ઉગે ને? જવા ત્યારે.
ઉગી પણ શકે, તું ના સમજ ને તો. દીદી સાથે કઈ રીતે વાત કરવી એ પણ નથી અને નોકરી લેવી છે.